હેલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધા મજામાં જ હશો. તો સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે છે નાગ પાંચમ. આપણે રહ્યા છે નાગ પાંચમ. જો દાદાના નિવત જારી નાખ્યા છે. અને અહીંયા હિરવભાઈ છે ને લેસન કરી રહ્યા.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. જો જન્માષ્ટમીનું હોમવર્ક આપી દીધું હે, થોડુંક જ બાકી છે, એક દીમાં પૂરું કરી નાખીશ.
રજા પડે કાલથી.
હા, કાલથી રજા.
અને આજે કાનુડો થવાનો છે.
હા, કાનુડો.
કપડાં લેવો.
હા,
હમ
કાનુડો બની સ્કૂલે.
જો ફેમિલી, આજે છે નાગપંચમી, તો બધા ફેમિલીને નાગપંચમીની હાર્દિક હાર્દિક શુભેચ્છાઓ. જો ચાલો ફેમિલી, આપણે જવાનું છે હવે વાડીએ. જે ઘણા દિવસ પછી વાડીએ જવાનું થયું છે. ચાલો ફેમિલી, જઈએ આપણે વાડીએ. હાલો ફેમિલી, આપણે નીકળી ગયા વાડીએ જવા માટે. જો આ દર્શભાઈ ભેગા આવ્યા હે. હાલો દર્શભાઈ, લાઈક કરવાનું કહી દો, શેર કરો,
કરો તો કરો
સબસ્ક્રાઈબ કરો.
કો કરો.
આપણે ક્યાં જવાનું છે?
બાય.
શું કરવા?
હમ
આપણે ક્યાં જવાનું છે?
બાય.
શું કરવા જવાનું છે?
આમ
શું કરવા જવાનું વાડીએ?
ધંધા, આમ ધંધા.
જમવા?
હા.
લે
આયો પા.
હાલો ફેમિલી, આપણે નીકળી ગયા વાડીએ જવા માટે. જો હાલો તમે બન્યા રહીજો વિડીયોમાં, આપણે મળીએ હવે સીધા વાડીએ જઈને. હાલો ફેમિલી, આપણે આવી ગયા વાડીએ. જો કેટલા દિવસ પછી વાડીએ આવ્યા હોય. મગફળી કેવી થઈ ગઈ તમને બતાવી દઉં. જો પડ્યો, ઊભો થઈ જા. જો પપ થઈ ગયો ભાઈ, પપ થઈ ગયો. પેન બેગડું જો તારું, વહી જા જા બાપા. જો ફેમિલી, આ છે આપણી મગફળી, આવી થઈ ગઈ છે ગિરનાર ચાર. જો કાલે થોડા ઘણો વરસાદ આવી ગયો છે. શું છે ગલું? કાલે થોડા ઘણો વરસાદ આવી ગયો છે ને તો પાણ જેવું થઈ ગયું ને થોડુંક પાયું હતું ને થોડોક વરસાદ થઈ ગયો. કૂવો આખો ભર્યો. જો હાલો હાલે જો ફેમિલી, વાસંગીના દર્શન કરવા ગયા હતા તરઘડિયા આપણા ગામમાં, પણ ત્યાં શૂટ કરતા ભૂલાઈ ગયું, મગજમાં નીકળી ગયું. સીધા વહી એવા વાળીએ. હા, એવા છે એ તેડવા મમ્મીને ને પપ્પાને, કેમ કે રસોઈ બધી સાઈડ સાઈડ તમને અહીંયા બનાવેલી છે, તમને હમણાં બતાવજો. અહીંયા આ બધી રસોઈ બનાવેલી છે. જો બાચકા ભરાઈ ગયા છે, ડબરા ભરાઈ ગયા છે, ચારા બધી આઈટમ આપણે હે ને વાડીએ જ બનાવી નાખી હતી ઘરે ઉપાધિની. જો અમારા ભાઈ છે ને અંદર બેસી ગયા છે ગાડીમાં. હે તારે નથી લઈ જાવો, હલે નથી લઈ જાઓ, હાલ નીચે ઉતર, નીચે ઉતર. એ અંદર બેસી ગયા ભાઈ. ચાલો ફેમિલી, આપણે જઈએ હવે ઘરે. તેરવા જ આવ્યા હતા આપણે. બધી રસોઈને એવું બનાવેલું હતું અહીંયા, ખાખરા ને લાડવા ને પૂરી ને એવું બનાવેલું હતું. આપણે આવ્યા હતા તેડવા. એ રસોઈ કમ્પ્લીટ સાઈડ સાઈતમની બની ગઈ છે. તમે બન્યા રહીજો વિડીયોમાં. જઈએ આપણે હવે ઘરે. હેલો ફેમિલી, આપણે ઘરે આવી ગયા વાડીએથી. હીરવાભાઈ થઈ ગયા કમ્પ્લીટ. જો કાના મેરે કાના, કાના મેરે કાના.
હાય. આ ભાઈ જો, આ જો.
જો આને ઢોલ છે. હીરવાભાઈને હે ને સ્કૂલ આજ છે ને ફંક્શન હે,
હા,
આજે કમ્પ્લીટ થઈ ગયા. જો કાનુડા હો,
જોઈ લો કેમ લાગે.
વાહ.
આમ રખાય ફોટો પાડે એમ રાખ એટલે આવી જાય મોરલી રાખ.
જો જો કાનુડાના કપડામાં તૈયાર થઈ ગયા હે.
હા
નિશાળે આજે હે ફંક્શન, તો આપણે એને મૂકવા જવાના છે.
હા, મજા આવશે હો ફૂલ.
જો સાડા અગિયાર ઉપર થઈ ગયું છે.
હા,
કાનુડાની રાસલીલા આજ રમઝટ બોલાવવાની છે.
આવડતું જોઈ.
કાલથી પડી જાય છે વેકેશન, પડી જાય ને હે દેકારો ઘરમાં.
હા.
ચાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. ફેમિલી આવી જાઓ ફરાળ કરવા. આજે છે પાયસમનો આખો દિવસ ઉપવાસ. તો આપણે જો દહીં ચેવડો આવી ગયો છે અને આ હે તલવટ અને ફુલેર, અને ભાઈ ખાવા માંડ્યા છે.
ચાલો આપણે દહીં ચેવડો ખાઈ લઈએ. આજે હે પાયચમનો ઉપવાસ આખો દિવસનો. ચાલો આપણે હવે ફરાળ કરી લઈએ. આપણે બહારથી આવી ગયા ઘરે અને સાંજના વાગી ગયા સાડા પાંચ અને હિરવભાઈ આવી ગયા નિશાળેથી. હિરવભાઈ, કેમ થયું આજે કાનાનું રાસ ઉત્સવ હતો ને?
રાસ હે?
રાસ ઉત્સવ હતો ને?
હા.
કેવીક મજા આવી?
બહુ મજા આવી હો.
રજા પડી ગઈ?
આવું કાલથી.
કાલથી રજા ઠેઠ સોમવાર સુધી. અને ભાઈ જો હે એ નથી લઈ જાવ હોય મુગદામ મુગદા મારે ભેગું નથી આવતા, હાલ મારે ભેગું જવાનું બાયણે. હાલો ફેમિલી, આપણે જઈએ હવે બારે. જમવાનું કંઈ છે નહીં, આખો દિવસનો ઉપવાસ છે. વાસંગી બાપાની પાયસમ છે આજે. આજે પાયસમ રહ્યા છે આપણે, એટલે આખો દિવસનો ઉપવાસ હોય, સાંજે ખાવાનું હોય નહીં કાંઈ. ચાલો ફેમિલી, જાય બારે આપણે.
તો ફેમિલી, હવે આપણે ખાઈ પીને ઊભા થઈ ગયા છીએ ને આજે તો સ્કૂલે રાસ લીધો હે, કાંઈ ગરમી ચડી ગઈ હતી એવો રાસ લીધો, પગ દુખવા માંડ્યો. એક કલાક રાસ લીધો, એક કલાક. જો અહીંયા બધાએ ખાઈ લીધું હે. દર્શભાઈ શું કરે? દર્શભાઈ શું કરો? મિત્રો હાલો શક્કરપારા ખાવા, જોઈ લ્યો. લાઈક કરો કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ફેમિલી હાલો તમારે શક્કરપારા ખાવા હોય તો. અને આપણે સ્કૂલે રાસ રમ્યા હી. તો ફેમિલી, હવે અત્યારના બ્લોગમાં આટલું જ છે. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.